રવિવારે કતારગામમાં ભારે પવનના લીધે ગેરકાયદે ક્રિકેટ બોક્સ તૂટી પડવાની ઘટના પછી પાલિકાનું તંત્ર સફાળે જાગ્યું છે. સોમવારે કતારગામ ઝોનની ટીમે ક્રિકેટ બોક્સનો સર્વે કર્યો હતો. આ સર્વે દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં 7 ક્રિકેટ બોક્સ ગેરકાયદે હોવાનું ધ્યાન આવ્યું હતું, જેથી કતારગામ ઝોનની ટીમે આ તમામ ક્રિકેટ બોક્સના સંચાલકોને નોટિસ ફટકારી બોક્સ સીલ કર્યા હતા.
રવિવારે શહેરમાં 60 કિલોમીટર ઝડપે પવન ફૂંકાતા ડભોલીમાં the dot બોલ નામક ગેરકાયદે ક્રિકેટ બોક્સનો શેડ ધરાશાયી થઈ ગયો હતો, જેથી દોડધામ મચી ગઈ હતી. યુવકો ક્રિકેટ રમી રહ્યા હતા ત્યારે જ બોક્સનો શેડ તૂટી પડ્યો હતો. કેટલાક યુવકોએ તૂટી પડેલા શેડને પકડી રાખ્યો હતો. એક યુવકના ખભા પર શેડનો પાઇપ પડતા તેને ઈજા પહોંચી હતી. તમામ યુવકોએ ભેગા મળીને શેડને ઊંચો કરીને યુવકને બહાર કાઢ્યો હતો. ફાયર વિભાગ પહોંચે તે પહેલા જ તૂટી પડેલા શેડની નીચેના તમામ લોકો બહાર નીકળી ગયા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈને વધુ ઈજા થઈ ન હતી. જો કે વધુ એક દુર્ઘટના પછી પાલિકાનું તંત્ર ઊંઘતું ઝડપાયું હતું, કારણ કે આ ક્રિકેટ બોક્સ ગેરકાયદે હતું. સંચાલકોએ કતારગામ ઝોનમાંથી કોઈપણ પ્રકારની મંજૂરી લીધી ન હતી. વરસાદના કારણે ક્રિકેટ બોક્સ પર પતરાના શેડ લગાડવામાં આવ્યા હતા. ક્રિકેટ બોક્સ ગેરકાયદે હોવાથી સોમવારથી કતારગામ ઝોનની ટીમ નોટિસ આપશે. જોકે અહીં વાત એક જ ક્રિકેટ બોક્સની નથી. શહેરમાં અને તેમાં પણ ખાસ કરીને અઠવા, પાલ, અડાજણ સહિત ઘણા ખરા વિસ્તારોમાં ઠેર ઠેર ક્રિકેટ બોક્સ ખુલી ગયા છે. આ તમામ ક્રિકેટ બોક્સ કાયદેસર છે કે નહીં તેને લઈને સવાલો ઊભા થયા છે. સોમવારે પાલિકાની ટીમ ક્રિકેટ બોક્સનો સર્વે કરી ગેરકાયદે હશે તો ઉતારી પાડવા નોટિસ આપશે. કતારગામ ઝોનમાં સર્વે શરૂ કરાયો છે, જેમાં પ્રાથમિક તપાસમાં 4 ક્રિકેટ બોક્સ હોવાનું બહાર આવ્યું છે. જો કે એક અંદાજ મુજબ શહેરમાં હાલમાં 500થી વધુ ક્રિકેટ બોક્સ ધમધમી રહ્યા છે. TP 50 Ved Katargam final plot number 80 1 Ramkatha road SRK ground પાસે દુર્ઘટનાગ્રસ્ત થયેલું the dot બોલ ક્રિકેટ બોક્સને સીલ કર્યું હતું. આ ઉપરાંત માધવાનંદ આશ્રમ પાસે આવેલું મારુતિ ક્રિકેટ બોક્સ, ગોપિન બંગલોઝ પાસે આવેલું the knock out box cricket, પ્રમુખ દર્શન સોસાયટી પાસે આવેલું ફ્રેન્ડ્સ બોક્સ ક્રિકેટ, મોટીવેડ ભવાની બાગ પાસે આવેલું સેન્ચુરી ક્રિકેટ ટર્ફ, નાની વેડમાં જીજી બોક્સ ક્રિકેટ, સિંગણપોર સરસ્વતી સોસાયટી પાસે સિક્સર ઝોન બોક્સ ક્રિકેટને સીલ કરી નોટિસ ફટકારાઈ હતી. અત્રે નોંધનીય છે કે આગામી દિવસોમાં અઠવા અને રાંદેર ઝોન સહિતના ઝોનમાં પાલિકાની ટીમ સર્વે કરીને ગેરકાયદે ક્રિકેટ બોક્સ સામે કાર્યવાહી કરી નોટિસ અને સીલિંગની કાર્યવાહી કરશે એવું પાલિકાનું કહેવું છે.
બરોડામાં જ્યારે ગેમ ઝોનમાં ઘટના થઈ હતી ત્યારે પછી સુરતનું તંત્ર પણ જાગ્યું હતું. સુરતમાં કતારગામ ઝોન વિસ્તારમાં 7થી વધુ ક્રિકેટ બોક્સ જે છે તેને સીલ કરવામાં આવ્યા છે. કહેવામાં આવે છે આ ક્રિકેટ બોક્સ પાસે કોઈ જાતની પરવાનગી નહીં હતી અને સુરત મહાનગરપાલિકા દ્વારા એમને જે માલિકો છે તેને નોટિસ ફટકાર્યા પછી તેમના જે બોક્સ, cricket box છે, ઝોન છે તેને બંધ કરવામાં આવ્યા, સીલિંગની પ્રક્રિયા કરવામાં આવી હતી. હાલ આવી રીતે સુરત મહાનગરપાલિકાના અંદરના કેટલાક ગેમ ઝોન છે ને આ ક્રિકેટ બોક્સ ગેમો જે ઝોનો છે તેને કે પોલીસ દ્વારા, એસએમસી દ્વારા તપાસ કરવામાં આવી રહ્યા છે અને કાયદેસર જે નથી તેને કાયદેસરની કાર્યવાહી કરી નોટિસ ફટકારી તેને સીલિંગની પ્રક્રિયા સુરત મહાનગરપાલિકા ફરી એકવાર શરૂ કરી છે. કેમેરામેન રવિ વેંડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.